હજુ તો પોરબંદર મહાનગરપાલિકા બન્યું તેને માંડ 22 દિવસ થયા ત્યાં મહાનગરપાલિકાના તંત્રએ ઉઘાડી લૂંટ શરૂ કરીને વેરામાં મન પડે તેવા ફતવા બહાર પાડ્યા છે, જેમાં જૂના વાહનના વેચાણ ઉપર પણ વેરો વસૂલવાનું જાહેર કર્યું છે. રાજ્યમાં એકમાત્ર પોરબંદર જિલ્લામાં જ આવો પરિપત્ર જાહેર થયો છે તેમ જણાવીને શિવસેના દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે અને જો પરિપત્ર રદ નહીં થાય તો હજારો શિવસૈનિકો આંદોલનના માર્ગે જશે તેવી સ્પષ્ટ ચેતવણી મ્યુનિસિપલ કમિશનરને આપી દેવામાં આવી છે. પોરબંદર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને શિવસેનાએ પાઠવેલા આવેદનમાં જણાવ્યું હતું કે એકમાત્ર પોરબંદરમાં જ આ પ્રકારે જૂના વાહનોના વેચાણ પર વેરો વસૂલવામાં આવનાર છે, તેથી તેની સામે અમારો વિરોધ છે અને જો આ વેરો પાછો ખેંચવામાં નહીં આવે તો અમે ભાજપ સરકાર સામે આંદોલન કરશું અને જે કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી સરકારી બાબુઓની રહેશે તેવી ચેતવણી આપવામાં આવી છે.
અમો આજે શિવસેના તરફથી આવેદનપત્ર આપવા માટે નગરપાલિકા આવેલા છે. જે જૂના વાહનમાં જે વેરો નાખેલો છે તો પોરબંદરમાં જ જે આ વસ્તુ છે, ગુજરાતમાં તો ક્યાંય છે નહીં આ વસ્તુ, બરોબર? તો અમે આ વસ્તુનો માટે એનો વિરોધ કરીએ છીએ અને જો આ અમારી માંગ સાંભળવામાં નહીં આવે તો આગળ પણ આ વસ્તુ અમારે આંદોલન કરશું.
આજરોજ શિવસેના દ્વારા રજૂઆત મળેલ છે, જેમાં જૂના વાહન વેરા પર, જૂના વાહનો પર જે વેરો લગાવે છે એના વિરોધ બાબતનો છે. આમાં અમે જે કાયદાકીય અભ્યાસ કરી અને એનો જે નિયમોસર જે કાર્યવાહી છે કરવામાં આવનાર છે.